મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ હાલોલ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે માતાજીના ચરણોમાં આજે દેશભક્તિનો માહોલ જોવા મળ્યો. માતાજી નિજ મંદિર પરિસરમાં ઉજવણી કરવામાં આવી. માઈ ભક્તો દેશભક્તિના ગીતો પર મન મૂકી ઝૂમ્યા તેમજ મંદિર પરિસરમાં હાથમાં તિરંગા સાથે ગરબે રમ્યા. માઈ ભક્તો મોટી સંખ્યામાં ગરબે રમ્યા હતા તેમજ મંદિર સ્ટાફ દ્વારા પણ ગરબામાં જોડાયા હતા. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે માતાજીના પટ આંગણમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરાઈ. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ડુંગર ઉપર બિરાજમાન મહાકાળી મંદિરના પટ આંગણમાં આજે પંદરમી ઓગસ્ટ એટલે કે ઇઠોતેરમાં સ્વતંત્રતા દિવસની મંદિર ટ્રસ્ટ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં માતાજીના દર્શને આવેલા દર્શનાર્થીઓ પણ આ પ્રસંગે જોડાયા હતા અને આવેલા માઈ ભક્તો દેશભક્તિના ગીતો પર મન મૂકી ઝૂમ્યા તેમજ મંદિર પરિસરમાં હાથમાં તિરંગો સાથે રાસ ગરબા પણ માઈ ભક્તોએ કર્યા હતા તેમજ મંદિર સ્ટાફ દ્વારા પણ ગરબા જોડા જોડાયા હતા. પત્રકાર ભરત રાઠવા.